હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજનું જે કલેક્શન છે ને એ સદાબહાર કલેક્શન છે. વર્ષના ત્રણસો પાંસઠ દિવસ વેચાય છે. ગમે તે એરિયામાં હો, તમારી શોપ, તમે ફેરીવાળા છો, ઘરેથી સેલ આઉટ કરો છો, ગમે તેવી સિચ્યુએશન હોય, daily wear, regular wear, loose packing variety કાયમ વેચાય છે અને એ જ કલેક્શન આજે હું તમારી સાથે શેર કરવાની છું. બાકી યશોભૂમિ ટેક્સટાઇલમાં આપણે વાત કરીએ ને કલેક્શનની, તો ફ્રેન્ડ્સ, લૂઝ પેકિંગમાં તમને અહીંયા આર્ટિકલ્સ મળી જાય છે એકસો આઠ રૂપિયાથી. હવે તમને એમ થતું હશે કે એકસો આઠ રૂપિયામાં આર્ટિકલ અપાય છે, તેમાં રેનિયલ અને ધાની જ હશે. તો ફ્રેન્ડ્સ, આમાં તમને સાઠ ગ્રામ જોર્જેટ, વેટલેસ જેવા ફેબ્રિક પણ અવેલેબલ થઈ જાય છે. હવે ક્વોલિટી સાથે વગર કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ કર્યા પ્રોપર સિક્સ થર્ટીનો કટ વિથ બ્લાઉઝ પીસ તમને અહીંયાથી આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. વાત કરું સેટની, તો ફ્રેન્ડ્સ, મિનિમમ હશે આઠ પીસનો, મેક્સિમમ હશે બાર પીસનો. તમારે વેરાયટી સેટ ટુ સેટ જ લેવાની છે. સિંગલ પીસ માટે કોઈ જાતની ઇન્ક્વાયરી કરવાની જરૂર નથી. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ડોલા સિલ્ક પર ખૂબ જ સુંદર એવી ડિઝાઇન, પ્રિન્ટ, કલર ચાર્ટ તમે જોઈ શકો છો, કેટલો સુંદર એવો કલર ચાર્ટ છે. હવે જો તમારી કોઈ સંસ્થા છે, સ્કૂલ, કોલેજ છે, ઓફિસ છે અને તમે તમારા સ્ટાફ માટે કંઈક યુનિફોર્મ સાડી કે એવી કઈ વેરાયટી ગોતી રહ્યા છો, તો પણ તમે ઓર્ડર કરી શકો છો. પાંચસોથી છસો પીસ કે દસ હજાર કે વીસ હજાર પીસ પણ જોઈતા હોય ને, તો પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે, એ પણ ટોટલી ફેક્ટરી રેટમાં. Single colour chart, single design સાથે તમને આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. બાકી કલેક્શન્સ તમે જોઈ શકો છો, ઘણા બધા છે, વેરાયટીઝ ઘણી બધી છે. ઓનલાઈન ઓર્ડર કરી શકો છો ફ્રેન્ડ્સ, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો. જો પોસિબલ નથી સુરત આવીને વિઝિટ કરવું, તો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. વિડીયો કોલ પર સિલેક્શન થયા પછી તમારું પાર્સલ કંઈક આ ટાઈપનું પેક થવાનું છે, જે તમારા ડોર સ્ટેપ પર, તમારા હોમ એડ્રેસ પર પાંચથી છ દિવસમાં સહી સલામત પહોંચી જવાનું છે. બાકી તમે જોઈ શકો છો, ફેક્ટરીમાંથી ડેલી ને ડેલી માલ બનીને આવતો હોય છે. અમારી પેકેજિંગ ટીમ એને પેક કરતી હોય છે અને hand to hand sell out પણ થઈ રહેતો છે. વસઈની મંડી છે, પૂના મંડી છે, મોટી મોટી મંડીમાં મોટા મોટા હોલસેલર, ડીલર ઓલરેડી અમારા સાથે જોડાઈને વ્યાપાર કરી રહ્યા છે ફ્રેન્ડ્સ. અને એમની પાસેથી જે ફેરીવાળા છે, ગામડામાં કામ કરવાવાળી લેડીઝ છે, ઘરેથી સેલ આઉટ કરવાવાળી લેડીઝ છે, એ લોકો ત્યાંથી પરચેસ કરે છે. જો તમારે પણ એવી કંઈક કંપની સાથે જોડાવવું હોય જે તમને ફેક્ટરી રેટમાં વેરાયટી પ્રોવાઇડેડ કરે, તો તમે યશોભૂમિ ટેક્સટાઇલ એકવાર જરૂરથી ટ્રાય કરો. જો તમારે ઓનલાઈન સેલ આઉટ કરવું હોય, જેમ કે એમેઝોન, મીશો, મિંત્રાના પેનલ્સ છે, એના પર તમારે બિઝનેસ કરવો હોય ને એના માટે તમને વેરાયટી જોઈતી હોય, તો પણ તમે અહીંયા આવીને કોલ કરીને વેરાયટી પરચેસ કરી શકો છો, કાં તો ડાયરેક્ટ વિઝિટ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. જો તમને નોલેજ નથી બિઝનેસની, તો પ્રોપર ગાઈડલાઇન સાથે તમને આર્ટિકલ્સ અહીંયાથી પ્રોવાઇડેડ થઈ જશે, એ પણ ફેક્ટરી રેટની અંદર. બાકી કલેક્શન્સ તો ઘણા બધા છે, પણ એક વિડીયોમાં બધા જ કલેક્શન બતાવવું પોસિબલ નથી ફ્રેન્ડ્સ. વિડીયો બહુ ઘણો લાંબો થઈ જશે એવું નથી ચાહતી. તો તમારે જો વેરાયટીની ઇન્ક્વાયરી કરવી છે, Yashobhoomi textile company related inquiry કરવી છે, તો સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, ત્યાં તમારે કરવાનો છે કોલ. અને જો પોસિબલ હોય વિઝિટ કરવું સુરત આવીને યશોભૂમિ ટેક્સટાઇલમાં, તો એકવાર વિઝિટ ચોક્કસ કરજો.